બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના તાણા ગામના મકાન માલિકે પોતાના મકાન દબાણ હોવાની તપાસ કરવા કરાઈ માંગ. કાંકરેજ તાલુકાના તાણા ગામે ભાગવત સોસાયટીના મકાન માલિક પ્લોટ નંબર ત્રીસમાં દબાણ કરેલ હોવાનું મીડિયા સમક્ષ કરાઈ આપી હતી. બનાસકાંઠા જિલ્લામાં ચાલતા સરકારની તિજોરીને છેતરવાના ચાલતા કિમિયાઓ જોકે કાંકરેજ તાલુકાના તાણા ગામે આપવાનું મકાન વેચાણ પણ દસ્તાવેજ કરવાના પ્લોટનો પટેલ સુરેશભાઈ અંબાલાલ પ્લોટ વેચાણ રાખનાર પટેલ ખોડાભાઈ મણિલાલને કરી આપેલ. જોકે તાણા ગામના ગામતળમાં આવેલ સોસાયટીના દસ્તાવેજોની તપાસ થાય તો ઘણું બધું બહાર આવે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આ બાબતે અરજદારે ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત કરી હોવાનું તેમજ ગ્રામ પંચાયતને લેખિત રજૂઆત ન્યાય માટે કરવામાં આવી હતી. વાત કરવામાં આવે તો કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી શ્રી, કાંકરેજ તાલુકા પંચાયત કચેરી કાંકરેજના તારીખ દસ એક બે હજાર ત્રણના રોજથી રહેણાંકના હેતુસર બિનખેતી થયેલ છે અને તેમાં ભાગવત સોસાયટી બનાવવામાં આવેલ અને તેમાં રહેણાંકના હેતુસર પાડેલ પ્લોટ પૈકી રહેણાંક પ્લોટ નંબર છવ્વીસ જે આમો અરજદારની માલિકી અને કબજા હક ભોગવટનો આવેલો છે, જેને માપ નકશા મુજબ ઉત્તર દક્ષિણ બંને બાજુ તેર પોઈન્ટ સિત્તેર મીટર તથા પૂર્વ પશ્ચિમ બંને બાજુ પાંચ મીટર જઈતા કુલ અડતાલીસ પોઈન્ટ ત્રીસ ચોરસ મીટર થાય છે, જેનો કુલ આઠસો ત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ ચોરસ ફૂટ થાય છે. પરંતુ સદરુ પ્લોટમાં પૂર્વ બાજુમાં ભાગમાં આવેલ રહેણાંક પ્લોટ નંબર એકત્રીસની ખુલ્લી જગ્યા વધારે આવેલ હોય અને બાંધકામનું માપ અને પ્લોટ ધારકોએ પૂર્વ બાજુમાં ભાગમાં આવેલ પ્લોટ નંબર એકત્રીસના ભાગની જમીન વધારે ખુલ્લી મૂકી પશ્ચિમ બાજુના ભાગમાં આવેલ પ્લોટ નંબર ત્રીસમાં આશરે નવથી દસ ફૂટ જેટલું દબાણ કરેલ છે અને આ રીતે અમો અરજદારનું મકાન પૂર્વ બાજુમાં દબાણ થતા પાંચથી દસ ફૂટની જગ્યા રોડમાં દબાણ ગયેલ છે, જેથી રોડ સાંકડો થયેલ છે. તો ઉપરોક્ત તમામ પ્લોટનું માપ નકશા મુજબ કરવો જોઈએ તો અમે અરજદારોનો રેકર્ડ મુજબ તેમજ સ્થળ સ્થિતિ મુજબ પણ માપ ઓછું મળે. તો ઉપરોક્ત તમામ હકીકત ધ્યાનમાં લઈ સદર રેવન્યુ સર્વે નંબર પચાસ બે પેટીમાં બનાવેલ ભાગવત સોસાયટીનું દબાણ દૂર કરવા મકાન માલિક પટેલ ખોડાભાઈ મણિલાલ મીડિયા સમક્ષ જણાવતા હતા. Bureau report Ramjibhai Raygor, Kankrej, Banaskantha.
Khodabhai Manilal છે. મેં બે હજાર સાતમાં મકાન વેચાણ લીધેલ છે, જે પાછળથી માલુમ પડેલ કે મકાન દબાણમાં છે, તો પંચાયતને અરજી આપેલ છે કે આ બાબતનો જે તે ખુલાસો કરવો, પણ હજુ સુધી કંઈ ખુલાસો થયો નથી. તો આપને નમ્ર વિનંતી છે કે આ કોઈ પણ રીતે લેઆઉટ પ્લાન પ્રમાણે બાંધકામ થયેલ નથી, તો આ લેઆઉટ પ્લાન પ્રમાણે માપ કાઢી અને મને મારો પ્લોટ પૂરતો કરી આપો, કારણ કે મારે પૈસાની પૈસા ભરી દીધેલા છે, હવે પૈસા ઘડી ઘડી ક્યાંથી લાવવા માટે? બીજું,
તમે કોના પાસેથી આ મકાન લીધું હતું?
મેં ઠક્કર અક્ષયકુમાર નિરંજનલાલ જોડેથી લીધેલું, જે પાર્ટી અત્યારે જીવિત નથી, અને મારો મારો દસ્તાવેજ સુરેશકુમાર અંબાલાલ જોડેથી થયેલ છે.